હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું ગ્રીન પુલાવ. તો બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં એકદમ ટેસ્ટી એવો આ ગ્રીન પુલાવ નાના મોટા બધાને ભાવે તેવો છે. અને શિયાળાની અંદર સરસ મજાના લીલા વટાણા અને ધાણા મળતા હોય ત્યારે એક વખત આ પુલાવ ચોક્કસથી બનાવવા જેવો છે. પુલાવ બનાવવા માટે મારી આ રેસીપીને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું ગ્રીન પુલાવ. પુલાવ બનાવવા માટે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક કઢાઈ મૂકી દીધી છે અને તેની અંદર એક ચમચી મોટી તેલ અને એક ચમચી ઘી એડ કરી દીધું છે. સામગ્રીની અંદર મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે, વટાણા અને આદુ, મરચાં અને ધાણાની પેસ્ટ બનાવી દીધી છે, જે આપણે ગ્રીન ચટણી હોય તે. ખડા મસાલાની અંદર તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્ર લઈ લીધા છે. અહીંયા આપણે 4થી 5 મુઠ્ઠી જેટલા ચોખા લીધા છે, એટલે 4થી 5 વ્યક્તિ માટે પુલાવ તૈયાર થશે. હવે અહીંયા આપણું તેલ અને ઘી સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર એક ચમચી જીરું એડ કરી દઈશું. અહીંયા જીરું તેલમાં સંતળાઈ જાય એટલે સહેજ એક ચપટી જેટલી હિંગને એડ કરી દઈશું અને જે ખડા મસાલા લીધા છે તેને તેલમાં એડ કરી દઈશું. તમે અહીંયા ખડા મસાલાની જગ્યાએ પુલાવ બનતી વખતે ગરમ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીંયા જે આપણે પેસ્ટ બનાવી છે લીલા ધાણા, લીલા મરચાં અને આદુની, તેને લઈ લઈશું. મરચાંનો ઉપયોગ તમારા ટેસ્ટ પ્રમાણે કરવાનો છે. જો તમારે વધારે તીખો પુલાવ જોઈતો હોય તો લીલા મરચાંનો ઉપયોગ વધારે કરી શકો છો. અહીંયા મેં 1થી 1.5 મરચાંનો ઉપયોગ કર્યો છે. હવે પેસ્ટ તેલમાં સરસ રીતે સંતળાઈ જાય એટલે તેની અંદર આપણે વટાણાને એડ કરી દઈશું અને સરસ રીતે વટાણાને મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે તેને ચડવા દઈશું. શિયાળાની અંદર લીલા વટાણા મળે ત્યારે આપણે તેમાંથી અવનવી વાનગી બનાવતા હોઈએ છીએ, પણ જો એકદમ ઝટપટ તૈયાર થઈ જાય તેવી અને ખાવામાં એકદમ ટેસ્ટી વાનગી બનાવવી હોય તો ગ્રીન પુલાવ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, તમને બધાને ચોક્કસથી ભાવશે. હવે આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું. તો પાણીનું માપ મેં અહીંયા આપણે જે રીતે રેગ્યુલર ભાત બનાવીએ તે જ રીતે લીધું છે, એટલે કે એક વાટકી ભાત હોય તો આપણે 2થી 2.5 વાટકી જેટલું પાણી એડ કરીશું, જેથી કરી અને આપણો ભાત એકદમ સરસ છૂટો બને. તો મેં અહીંયા એ જ માપથી પાણી એડ કર્યું છે. હવે આપણે ચમચાની મદદથી હલાવી લઈશું અને તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકી અને આપણે પાણીને સહેજ ઉકળવા દેશું, પછી આપણે તેની અંદર ધોયેલા ચોખાને એડ કરી દઈશું.
અહીંયા વટાણા અને ગ્રીન પેસ્ટને તેલમાં સાંતળી અને વટાણા ચડી જાય એટલે તમે તૈયાર કરેલો ભાત પણ એડ કરી અને ગ્રીન પુલાવ બનાવી શકો છો. તો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે ખોલી અને તેની અંદર ધોયેલા ચોખા છે તેને એડ કરી દઈશું. ચોખાને આપણે 2થી 3 પાણીએ ધોઈ લીધા છે. અને હવે આપણે તેને હલાવી અને સરસ રીતે ઢાંકી દઈશું. હવે ભાત ચડી જાય ત્યાં સુધી આપણે તેને ઢાંકેલો રાખીશું. તો ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જતો આ પુલાવ ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા થોડી જ વારમાં આપણો ગ્રીન પુલાવ તૈયાર થઈ ગયો છે. તો આપણે હાથની મદદથી ચેક કરી લેશું કે અહીંયા આપણા ભાત ચડી ગયા છે અને એ પણ ચેક કરી લેવાનું કે આની અંદર પાણી છે કે નહીં. અને જો પાણી હોય તો ફાસ્ટ ગેસ ઉપર 1થી 2 મિનિટ માટે રહેવા દેશું, જેથી કરી અને બધું પાણી બળી જાય. તો અહીંયા આપણો સરસ મજાનો ગ્રીન પુલાવ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને એક બાઉલની અંદર લઈ લઈશું. તો અહીંયા આપણો ગરમા ગરમ ગ્રીન પુલાવ તૈયાર છે. મેં તેને કાજુથી ગાર્નિશ કર્યો છે. તો તમે પણ એક વખત ઘરે ચોક્કસથી ગ્રીન પુલાવ બનાવજો અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, લાઇક કરજો એન્ડ કમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.